ચૂંટણીના થોડાક જ કલાકો પહેલા bharuch જિલ્લાના valiya તાલુકાના એક ગામમાંથી દારૂ ભરેલી ટ્રક મળી આવી હતી અને આ મામલાને લઈને ગ્રામજનો દ્વારા મોટો ખુલાસો કરવામાં આવ્યો છે, સાથે જ ગંભીર આરોપો પણ લગાવવામાં આવ્યા છે. કોના ઉપર આ આરોપો લાગ્યા છે, શું સમગ્ર મામલો હતો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો હતો, મતદાનને લઈને ગણતરીની કલાકો ગણાઈ રહી હતી, તે પહેલાં ગઈકાલે સાંજે ભરૂચના valiya તાલુકાના એક ગામમાં દારૂ ભરેલી ટ્રક મળી આવી હતી, જેમાં દારૂ ભરેલી ટ્રક મળી આવતા હોબાળો મચી ગયો હતો. સ્થાનિકોએ પોતે આ દારૂની ટ્રક પકડી હોવાની વાત સામે આવી છે અને કોઈ રાજકીય નેતા દ્વારા આ દારૂની ટ્રક છે તે મંગાવવામાં આવી હતી તે વાત પણ હાલ જાણવા મળી છે. આ બાબતને લઈને જે રીતનું કહેવું છે સ્થાનિકોનું કે જે લોકો દ્વારા ટ્રક મંગાવી હતી તેમની સાથે તેમનું ઘર્ષણ પણ થયું છે. પહેલાં તો જે ગ્રામજનો દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે, કોના ઉપર તેઓ આરોપ કરી રહ્યા છે તે સાંભળી લો.
શું નામ છે તમારું?
મારું નામ લક્ષ્મણભાઈ સ્વામજીભાઈ વસાવા, મુકામ પોસ્ટ ભમાડિયા, ગામનો વતની.
લક્ષ્મણભાઈ, શું ઘટના બની છે?
ઘટનામાં એવું છે કે દિવસના જે ટ્રક મારા ગામથી થોડાક ભમાડિયા અને ભરાડિયાની વચ્ચે જે જમીન ખરી ને એમાં એક કેનાલ જાય છે. તે કેનાલની સાઈડ પર એ ટ્રકમાંથી બધો માલ સપ્લાય કરે છે દારૂનો. તે જુવાની એ કીધું કે ભાઈ, આપણા ગામમાં આ બધું થતું છે તે કોઈ બોલતું નથી. તો મેં મારા છોકરાને કહ્યું, મોટા છોકરાને, મેં જા, કોણ છે જોઈ આવે એમ. એટલે જોયું એટલે વિડીયો ઉતારતા એ લોકોએ પછી ગાડી ત્યાંથી ભગાડી. ગાડી ભગાડીને મારા ગામમાં રહીને કોઈ લાવ્યા. એટલે તે વખતે આ પછી પાછું ગામની થોડેક બહાર જતા ગામ લોકોએ આતરી પાડી અને ગાડી ઊભી કરી દીધી મારા છોકરાએ આગળ જતા. એટલે પછી ગાડી ઊભી રાખી અને ડ્રાઈવર ભાગી જ ગયો. હવે ડ્રાઈવર કોણ છે તેની ખબર પણ પછી એને ખબર પડી કે આપણી ગાડી હતી. પછી સેવન ટુ કાંટુનો છોકરો નાનો અને બીજો એનો ભાણો ડેહારનો કરસાણનો. હવે એ અને બીજો એક એનો પરિવાર, હું અત્યારે પણ એ લોકોના નામ જાણી નથી શકતો, પણ એનું સેવન ટુ કાંટુનું પરિવાર વધારે વધારે એણે એ લોકો અમને રોકવાનું કામ કરેલું કે ભાઈ, અમારી સરકાર છે, અમે ગમે તે કરીએ, એવું તે વારંવાર બોલ્યો. અને વિડીયો પણ તમારા ફરતા છે, એમાં પણ જોજો તમે.
અને દારૂની કેટલી ગાડી હતી?
ગાડી દારૂની આખી ટ્રક ભરેલી ગાડી, અડધો માલ આવ્યા છે પોલીસવાળા અને બીજો માલ એણે ત્યાંથી રવાના કર્યો છે.
ક્યાંથી રવાના કર્યો?
ત્યાં ખેતરાડીમાંથી.
જે બાદ શું ઘટના બની હતી?
હું કહું?
જે પછી શું થયું એ દારૂ પકડાય પછી?
પછી જે બન્યું તે પછી પોલીસે પોલીસનું કાર્ય કર્યું. પોલીસ આવ્યા એટલે પછી એ લોકોએ ફરી પાછી પીઠોર અને દિલ્હીની વચ્ચેની જે કેનાલ છે ને ઇતગરા સાઈડ, એનાથી એ ગાડીને પાછી એ લોકોએ રવાના કરવાની કોશિશ કરી, ભગાડી જતા હતા.
બરોબર. પછી પીઆઈ સાહેબ જાતે ઉતરી પડ્યા અને એ ગાડીને પાછી આ બાજુ valiya બાજુ લઈ આવ્યા. બાકી લોકો ત્યાં પણ એ ગાડીનો નાશ કરવા માટે લોકો ત્યાંથી લઈને જતા રહેતા. ઓછામાં ઓછી 3થી 4 ગાડી શરૂઆતમાં, પછી 15થી 20 ગાડી લઈને બધા ભેગા થયા. એટલે પોલીસ સ્ટેશનની પાછળ પાછળ આ ગાડીની પાછળ એ લોકો પણ, અને પછી અમને આટૈરા દિલ્હીમાં. દિલ્હીથી અમે જેવા પાછા રિટર્ન થઈ ગયા કે ચાલો ભાઈ આપણી પાછળ આ લોકો હુમલો કરે એના કરતાં આપણે પાછા રિટર્ન જતા રહીએ. પછી એટલું કરતાં પછી અમે જબુ ગામ થઈને ઉમર ગામ થઈને દેહાડ ગયા. એટલે દેહાડમાં એ લોકોએ અમને ફરી પાછું કે આ લોકો આટલી પહોંચ્યા એટલે દેહાડમાં આવતા અમને 5-7 ગાડી કરીને આતૈરા દેસાડ આવતા. એટલે ત્યાં અમારી ગાડી તોડી પાડી, બધી તોડફોડ કરી હશે અને અમને પણ આમ વાગ્યું છે. એ લગભગ 15 જણા છે, 3-4 ગાડી. એટલે મુખ્યમાં એનું પરિવાર જ, 72નો છોકરો હતો, બંને છોકરા, પછી એને એક ભાણિયો, એ ત્રણે તો આજે પણ આમ ઓળખી બતાવું ચોખ્ખો, અને વિડીયો પણ ફરે એમાં પણ એ લોકો છે જ.
અચ્છા, તમને કેટલા લોકોને વાગેલ છે?
મને વાગ્યું છે, અમારા સરપંચને વાગ્યું છે, એક બીજો છોકરો રમણ એને વાગ્યું છે અને એક બીજો મારા છોકરાને વાગ્યું છે.
પોલીસ પાસે તમે શું આશા રાખો છો?
પોલીસે તો હવે જે હતું તે પોલીસે તમારી ફિયોર એ લોકો જ આવ્યા અમને પ્રોટેક્ટ કરવા દેહાડમાં. એટલે એ લોકો નહીં આવે તો હજુ અમારી પાછળ એ લોકો જ બીજી ગાડીઓ મંગાવી લીધેલી, એટલે અમને ત્યાંના દરબારોએ થોડાક બચાવી લીધા અંદર બેહાડીને. દેસાડના એ લોકોએ અમને બચાવગીરી કરી.
ઓકે.
હા.
જેવી રીતે ગ્રામજનો દ્વારા આ સમગ્ર બાબતને લઈને માહિતી આપવામાં આવી, ગઈકાલે જે સમગ્ર ઘટનાક્રમ બન્યો હતો, લોકો સુધી દારૂ પહોંચે તે પહેલાં સ્થાનિકોએ જાગૃતતા દેખાડીને આ સમગ્ર ખેલ છે તે ખુલ્લો પાડ્યો હતો. આ ઘટનાએ અનેક ચર્ચાઓ પકડી છે, અનેક આરોપ પ્રત્યારોપ થઈ રહ્યા છે અને આને લઈને પોલીસે તપાસ પણ શરૂ કરી છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ તપાસમાં શું ખુલાસાઓ થાય છે, કેમ કે જ્યારે જ્યારે ચૂંટણીઓ નજીક આવે છે ત્યારે તમામ રાજકીય પાર્ટીના નેતાઓ છે તે મતદારોને રીઝવવા માટે દારૂ હોય, ચવાણું હોય કે પછી અલગ અલગ પ્રકારની લોભ લાલચ આપતા હોય છે. જો કે ફ્લાઇંગ સ્ક્વોડ જે ઇલેક્શન કમિશનની છે તે આ બધી વસ્તુઓને રોકવા માટે કામ કરતી હોય છે, પરંતુ ગઈકાલે bharuch જિલ્લાના valiya તાલુકામાં સ્થાનિકોએ જે જાગૃતતા બતાડીને જે આખી દારૂ ભરેલી ટ્રક ઝડપી પાડી તેને પણ ઠેર ઠેર ચર્ચાઓ થઈ રહી છે. હવે લોકો મતદારો છે તે જાગૃત થયા છે, ચવાણા કે હવે દારૂની લાલચમાં તેઓ નહીં આવે, પરંતુ તેઓ જે પોતાના ઉમેદવાર છે, જે નેતાઓ છે તેમનાથી હિસાબ કિતાબ કરી રહ્યા છે, વિકાસની વાતો કરી રહ્યા છે અને જેમ મતદારોને આપેલા વચનો છે તે પૂર્ણ નથી થયા તેને લઈને હવે તેઓ પોતાના હક અને અધિકાર માટે મેદાનમાં પણ જોવા મળી રહ્યા છે. હવે આ તમામ વચ્ચે જોવાનું એ રહ્યું, ભરૂચનું રાજકારણ તો આમ પણ ચર્ચામાં રહે છે, ત્યારે 4 જૂનના રોજ આ bharuch સીટ ઉપર કેવા પરિણામો રહેવાના છે તે તો આગામી સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.